જય માતા ગૌરી નંદન ગજાનન. જોઈ લ્યો મોજ. આ ભુવા હતા ચા બનાવે અને કડિયા કામ કરે. અમારા જસરા દાદાની ડેરી આ જોઈ લ્યો. હા, પછવાડે બેસી ભુવા હતા ચા બનાવે, જોઈ લ્યો. અમેરી ઉકળે છે. હે, આ બિરયાની બનાવે છે, જોઈ લ્યો આ બિરયાની. હે, ગેસના બાટલા, આ દૂધના કોથળા. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો આ જસરા દાદાની ડેરીની પછવાડે હો. આ ભુવા હતા જોઈ લ્યો. હા, આ ધજા 52 ગજની જાણે ફરકે છે અમારા દાદા રાજા રણછોડરાયની, હે, વંશજની. હે, તો આ ચા હવે તો ઉકળી ગઈ કમ્પ્લેટ, બિરયાની થઈ ગઈ. આ ચા પીએ ને તો આજે મુંબઈ આવી ને એમ દેખાય. અરે દિલ્હી તો સૌ પગુમાં. હે, હા, આ ચા બીજી છે. આ ભુવાતાની બનાવેલ ચા. જય દ્વારકાધીશ. હે, હાલો, ચા ઠરલ ને સગો મરલ, એ બધું નકામું. હાલો ગરમા ગરમ. જય માતા ગૌરી નંદન ગજાનન મોદતે નામધારી. આજે જસરા દાદાની ડેરીનું કામ ચાલુ કીધું. આ જસરા દાદાના ધૂપ દીવા કીધા, અગરબત્તી કીધી. અને આ અમારા બાપભાઈ નાણભાઈના દીકરા, આ લાડવાના કડિયા, બરાબર. આ અમારા પૂર્વ જસરા દાદા અને આ એની ડેરી. આ ખાલા પૂરીને મંદિર બનાવી નાખવાનું. આ ભુવાતાના ધંધા. આ ભુવાતાને જો એને નવ એવી પ્રણા કરે દાડો ખિસ્ત્રીવાળો ને જસરે દાડો. હે, તો આ છે ને આ ભુવા તે જો આ પાણીનો ટાંકો. આ ભુવાતાને બધી સરખાઈ, ટાંકા એ ઘરના, ભુવા તો એ ઘરનો ને જસરા દાડો એ ઘરનો, બરાબર. તો અમારો પૂર્વજ 5500, 550 વર્ષથી આ બેઠા છે. હે, જો અહીંયા જો અમારા પૂર્વજનું આજે કામ હાલે છે. હા, લાડવાના ગામની દક્ષિણ દિશામાં ત્યાં રેતી પડી, બરાબર. હા, રેતી કાંકરી ને આ ગજિયા. હા, જો અમારે આ અમે ભીમપરાથી અમારા કરમણપાના દીકરા ગગાબા એ કડિયા. જો અમે દાડો પોતરો કાકો ભત્રીજો પણ સારીએ. હા, અમારે હે દાદાની દેરી. અને અમારે આ રાયતરપા બેઠા, જો આ રાયતરપાની બાજુમાં વાડી. હા, છોકરા હંડા હલર માંડે છે, નકર તો એ આવે ગણે, બરાબર. આ નારિયેલ જોઈ લ્યો, આ ગાડી પડી. જો આ દસરા દાદાનું આ પાઇપ નાખી ગયો હું અને બાંબુ ઉપર ધજા ચડાવી ગયો. હે, અમારે આ બાપભાઈ જો કામ કરે છે. હે, હવે આ ખાલો બંધ થઈ જશે ને એટલે ધૂપ દીવા થશે, પછી આ બધો નીચેનો પ્લાસ્ટર થઈ જશે. હે, એક એની જે આ નકશી છે ને એનામાં કાંઈ નથી કરવાનું, બાકી બધો પ્લાસ્ટર કરી જવાનું, પછવાડે આગળ ઉપર ડેરીનો. હા, તો આ બધું કામ આ ભુવા હતા એ ખિસ્ત્રીવાળાના ઓર્ડરથી કરે છે, સમજ્યા? જસરા દાદાએ ખિસ્ત્રીવાળા દાદાનો ઓર્ડર કર્યો ને ખિસ્ત્રીવાળા દાદાએ ભુવા હતાનો ઓર્ડર કીધો કે જા દીકરા, કામ કરી નાખ જસરા દાદાનું. હા, તો આ જસરા દાદાનું કામ હાલે. જો આ લોકો જો પાણા ચોખ્ખા કરે છે અને પછી અહીંયા ઉપાડીને રાખી દેશું અમે. હે, ઘા ઘા હમણાં ખાલા બંધ થઈ જશે. હે, બસ બીજું હું હવે આ વિડીયાને અહીંયા સમાપ્ત કરીએ. જય માં કુળદેવી આશાપુરાને ગાત્રાળની દયા, પછી દ્વારકાધીશની દયા, પછી આ જસરા દાદાની પાકે પાકી દયા, પછી આ ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછર દાદાની દયા. કેમ કે અમે આ બરડામાં આવીને તો આ જસરા દાદાના ઘરેથી માકી આવી હતા ને મેરાણી, ડોસા મેરની દીકરી, મોઢવાડાની માકી મોઢી, એના પ્રતાપે અમે આ જઈએ છીએ, સમજ્યા? ખિસ્ત્રી. હા, તો આ દાદાનું કામ ચાલુ છે જો આ. હા, તો હા અમારે હાલે રાખે છે, થોડે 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 થયા રાખે. હા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછર દાદા. જય દ્વારકાધીશ. જો આ દાદાનું મંદિર માંડ્યું તૈયાર થવા. હે, આ જસરા દાદાનું મંદિર આ પડદીમાં આવી ગયું. આ બે બાજુથી ઢકાઈ જશે અને પછી અહીંયા છે ને આ બાજુ ઢકાઈ જશે અને અહીંયા લોખંડનો દરવાજો આવી જશે. હા, આ બે બાજુ ઢકાઈ જશે ને એટલે ઘટે નહીં એવું મંદિર બની જશે, બરાબર? હા હા, વાહ, આ જૂનવાણી ડેરી જોઈ લ્યો, કેમ છે એનું બાંધકામ કેમ છે? આખા ગજિયા રાખી દીધા છે, બોલો. હે, અટાણે પડદીથી કરી, આગળના આખા ગજિયા એમ એમ કોડી ત્રાસા બનાવીને રાખી દીધા અને ઘુમટ વારી ગયા. જોઈ ગયા ઘુમટ. હા, કેમ છે ઘુમટ? હા, આ અમારા પૂર્વજ 550 વર્ષ થઈ ગયા. આના પ્રતાપે અમે ખિસ્ત્રીને ગોઢાણા જઈએ છીએ. આના ઘરમાં અમારે દાદીમાં હતા જ મેરાણી, ડોસા માતાની દીકરી, મોઢવાડા ગામની. હા, ડોસા મોઢવાડિયાની, એની ભજાઈની મેણાથી આવી હતી અમારા દાદાના ઘરમાં. એટલે જ અમારે ગોઢાણાથી દાદો અમારા વંશમાં આવ્યો, માપાણી પરિવારમાં, આખો માપાણી પરિવાર. એમાંથી હવે અમે એક જ દાદાનો જે વંશ છે એ ખિસ્ત્રીને ગોઢાણા જઈએ. બાકી ત્રણ બે બીજા દાદાનો જે વંશ ધિયાણી અને ડુડાણી એ આડાવરા ફગી ગયા.
તો એને ફટકાય બહુ લાગે છે. હવે નકર આખા માપાણી પરિવારનો આ દાડો છે, બરાબર? એમાં અમે જે બે પરિવાર છીએ ને, મોડ માણક અને પાચાર્ય માણક, જે પેથા માણકનો પરિવાર છે ને, એ અમે ખિસ્ત્રી હજી મૂકી નથી અમે. બાકી છે ને ધ્યાણી ને ડુડાણી એ હવે જ્યાં ત્યાં જવા માંડ્યા છે દાદાના મંદિર ઉપર. પણ મેન તો ખિસ્ત્રીને ગોઢાણાવાળો વાછરો જ છે એનો, સમજ્યા? એનો પણ બરાબર દાડો તો એની છકડીની દિવેલ એનું થાય. હવે અહીંયા એ કાંઈ નથી પુગાડતા અને બીજે બધે હળિયું કાઢે છે, તો કાઢવા દો, આપણે શું વાંધો, બરાબર? આ સામે રાયધરબાની વાડી, હે, આ નારિયેળ, હા, આ રાયધરબાની વાડી, હા, જો હલર હાલે છે, જો હાલે હલર, મગફળી કાઢે છે. નકર આ બધા કામમાં અહીંયા ટેકો દઈએ, પણ મોર શું અટાણે કામ ચાલુ છે બધી છે. હા, આપણો પાણીનો ટાંકો પડ્યો જો, લખનબા માણેક, હા, ફોન નંબર, હા, દ્વારકા, હા, આ પાણીની ટાંકી ભાડે મળશે. આવી કેટલી ટાંકીઓ છે. આ લખનબા માણેકના ધંધો, હે. અને આ અમારા જસરા દાદા જો આ બેઠા, જોઈ લ્યો, અખંડ દીવા ભરે જો હળહળ, હવે દીવો બંધ ન થાય, હે. તો આ ડેરી અમારા દાદાની, આ બધે એમાં પ્લાસ્ટર કરી જવું છે. આ જ્યાં જ્યાં તૂટેલું છે એમાં બધે એમાં પ્લાસ્ટર નવેસરથી કરી જવું છે, સમજ્યા? હા, જીર્ણોદ્ધાર થઈ જાય આ ડેરીનો. હા, આ ભુવા હતા ને ઓર્ડર આપી દીધો દાડે ખિસ્ત્રીવાળાએ, જસરા દાદાએ ખિસ્ત્રીવાળાને ઓર્ડર આપ્યો ને ખિસ્ત્રીવાળાએ મને ઓર્ડર આપી દીધો. હે, તો આ ભુવા તો જેવા જેવા કામ કર્યા રાખે. જો દીવા ભરે છે, જો ક્યાં આટલો પવન છે, દીવા ના ઓલાયો. હા, દાદાના જોઈ લ્યો છે ને, આ દીવડા જળહળ જળહળે છે. આ શક્તિની ભક્તિ, અરે આ શક્તિની જોતું આશાપુરાના ગાત્રાળ, હે, કેમ કે આ ગાત્રાળ તો ગેલી, હે, ગેલી ગેલી મમડો કે ગેલી મમડું નામ, હે, આ પર ઉઠી હું, હે, ત્રુઠી, હે, ગોધમા ડુંગર ઉપરથી બેઠી, હે, હા, ગીરમાં આવી ગયું ગોધમા ડુંગર, હે, દાત્રાણાની બાજુમાં, હા, જુનાગઢથી જવાય, હા, તો હું તો અહીંયા જઈ આવ્યો ને અહીંયા માતાજીના દર્શન થયા મને, ગાય રૂપે આવી સામે ઊભી રહી, હે. તો આ ભુવા તાની દયા છે. જો આ લાડવા ગામ સામે જે ટીંબો દેખાય અહીંયા ગામ છે લાડવા, હે, ઉજળ થઈ ગયો, કોઈ રહેતું નથી અત્યારે. જય દ્વારકાધીશ, જય જસરા દાદા અને જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા અને જય માં કુળદેવી આશાપુરાના ગાત્રાળ. આવા કામ કરાવતા રહીએ અને હું કરતો રહું.
જય માતા ગૌરી નંદન ગજાનંદ. હા, જસરાજ માણકનું મંદિર અહીંયા છે. એની બાજુમાં જો આ ઘોડી કે જે જસરાજ માણક જેના ઉપર બેસી અને સાંગણ કોટડાથી આવતા અને પાછળથી અમારો જાણ જે ખૂટાપણથી ખોટ હતી અને ખૂટી અને એને ઊભો રખાયો અને પાછળથી ડફેરે અને ભડાકો માર્યો. આજથી 550 વર્ષ પહેલાંની વાત છે. કેમ કે મોઢવાડા જઈને અહીંયા ધીંગાણું કીધું હતું, તો પ્રથમ અહીંયા ઘોડી વિંધાઈ ગઈ હતી. એ ઘોડી અહીંથી એને સાંગણ કોટડાથી અહીંયા લઈ આવી અને પ્રથમ ઘોડી અહીંયા પડી ગઈ અને પછી અહીંયા આ જસરાજ માણક અહીંયા ઓફ થઈ ગયા. હા, તો એની અહીંયા ખાંભી છે. આજે હું અમારા પૂર્વજની ખાંભી ઉપર આ દેરી જે બનાવેલ છે, આગળની છે, ઘણો સમય પહેલાંની દેરી બનાવેલ છે. એ આ દેરી ઉપર હું આજે આ એક મંદિરનો જીર્ણોદ્ધાર કરાવું છું, જેને રિપેરિંગ કરાવી અને સારે ચારે બાજુથી તૂટી ગઈ છે, ઉપર ઘુમ્મટે તૂટી ગયો છે બધું. બહુ જૂની ડેરી છે. તો અમારા પૂર્વજનું આ ડેરીનું કામ કરાવું છું. અને આ સામે ઘોડીની સમાધિ, જે સામે પથ્થર દેખાય એ ઘોડીની સમાધિ છે. અને આ અમારા મહાન ક્રાંતિવીરકારી જે કહીએ એ જસરાજ માણક, જેને મોઢવાડામાં જઈ અને પોતાના દાદાનો સુરા માણકનો વેર વાયરો અને કહે કે આ મળે છું ને માર્યા ડફેરુને અને મકરાણીઓને અને મોઢવાડામાં ધીંગાણું કીધું એકદમ. એ આ મહાન સુરવીર અહીંયા બેઠા છે. જો આ એની સુરાપુરાની જે બેઠા છે, આ ઐતિહાસિક આજે આ અમે એનું અહીંયા કામ કરાવી છે. હવે સાઈડો બંધ કરી જ મૂકી એટલે અહીંયા ધૂપ ધોળણ કાંઈ થતો નથી, તો આ ધૂપ ધોળણ થઈ શકે, ઘીના દીવા ઓલાઈ જાય છે. તો આ બધું કામ ચાલુ છે આજે. તો આ ડેરીનું કામ આજે હું ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરડાના ભુવા હતા, કાનાભા ડાબા માણેક, હાલ ગામ મૂળ ગામ લાડવા, હાલ રહેવાથી નવી ધ્રેવાડ, જે અમારા પૂર્વજ મોરદાદાએ વસાવી, બરાબર. અહીંથી લાડવાથી જઈને અને ચાવડાનો સહાર કર્યો અને કોઠો બનાવ્યો. આજે પણ ગાત્રાળા માતાજીના મંદિરની બાજુમાં, આશાપુરાની ગાત્રાની બાજુમાં કોઠો મોજૂદ છે ધ્રેવાડ ગામની અંદર. અને ત્યાં પણ હું જઈને જઈ તો એ મારા વિડીયોમાં આવે છે. તો આ અમારા પૂર્વજ મહાન જસરાજ માણક, જો આ રહ્યું લખેલું છે કે જસરાજ માણક, હા, ધીંગાણામાં કામ આવી ગયેલ. હા, હવે તો આ અક્ષર પણ જૂના થઈ ગયા છે ખૂબ. અને આ એની નિશાનીની ડેરી અને પછી બીજી ખાંભી એની દ્વારકામાં જે છે, ત્યાં ખિસ્ત્રીવાળાનું બે ભેગા બેઠા દ્વારકાના ગૌચરામાં. જ્યારે આની જાતર ભરી જસરાજ માણેક, ત્યારે ખિસ્ત્રીવાળો ગોઢાણીથી અમારામાં આવેલ અને ગોઢાણીથી દાડો અમારામાં આવેલ, કેમ કે પોતાની જે ગોઠીની દીકરી હતી, ડોસા હતા મહેરની દીકરી માકબાઈ મોઢી મોઢવાડાની, એ એના ભોજાઈના મેણાથી એના કાપડો પહેર્યો જસરાજ માણકનો અને સુરાજ માણકનો બદલો લેવા ગયા ત્યારે અહીંયા મોઢવાડે ફૂલ ધીંગાણું કીધું અને ધીંગાણાના વખાણ કીધા એટલે એની ભોજાઈએ મેણું માર્યું અને એ મેણાની મારી અહીંયા આવીને મારા દાદાના જસરાજ માણકના ઘરમાં બેઠી. અને આ સામે જે ડેરી છે એની સામે જે ઓલી જે ખાંભી દેખાય છે, સામે જે દેખાય છે ને ખાંભી, જે ઓલી ખાંભી દેખાય સામે, એ ઘોડીની ખાંભી છે. એને ઘોડી સાંગણ કોટલેથી અહીંયા લઈ આવી હતી. હા, અને અહીંયા આવીને ઘોડી પડી ગઈ અને અહીંયા જસરાજ માણક પડી ગયો. અને આ સામે દેખાય લાડવા ગામ. હા, અત્યારે ઉજળ થઈ ગયો ટીંબો. હા, તો આ ટીંબો તેથી ગઢબઢ ને બધું અબાદ હતું. હા, તો આ બહુ જૂનવાણી ડેરી છે. એનું હું અમારા પૂર્વજનું આ આજે જે અહીંયા કામ હાલે છે, આની અંદર ગ્લેસ ટાઈટ બાઇટ બધું નાખવાનું છે મારે. અને ફૂલ એકદમ ફર્સ્ટ ક્લાસ એનું મંદિરડું નાનકડું બનાવવું છે કે જેથી કરીને આ દીવા અને ધૂપ દીવા ઓલાય નહીં, એના માટે અમારી ઈચ્છા હતી. તો હું આ ખિસ્ત્રી અને ઘોડાણાવાળા વાછરડાના ભુવા હતા અમારા પૂર્વજના, આ ધૂપ દીવા પર કરું. અને આ જો અમારા પૂર્વજોના જે દીવા ઓલાઈ જાય છે, એ આ દીવા ઓલાય નહીં. હે, આ એના બે દીવા ભરે છે. આ દીવા બે પેટાવી અને ધૂપ અગરબત્તી કરીને આજે અમારા દાદાનું અહીંયા આ કામનું આયોજન હાલે છે. આ ખિસ્ત્રીવાળા ગોઢાણાવાળા દાદા છે ને જે, એને જસરાજ દાદાએ આદેશ કીધો કે હવે ભુવા તાન તારણ કે મારો મંદિર બનાવે, બરાબર? ઘણા વર્ષથી હું એમને બેઠો છું, તો મારા ધૂપ ધોળા કરે અને આવીને મારું પોતાના ગામ લાડવાની અંદર મૂળ બાપ દાદાનું ગામ, પછી દ્રેવાડ વસાવી અમારા દાદા મોડ માણેકે, પેથા માણકના મોટા દીકરા આવીને ધેવાડ વસાવી. મહાકાળી તેડી ગઈ અહીંથી ચાવડાનો સહાર કરાવવા. અને તે પછી આ અમારા દાદાએ ધ્રેવાડ ગામ વસાવ્યું, જેના ત્રણ ગામ છે અત્યારે, મેરીપર, સમજ્યા?
જૂની ધ્રવાડ, મેરીપર અને ધ્રવાડ, અને પછી એમાંથી ચોથો ગામ થયો અત્યારે મેરીપર ભીમપરા. આ ચારે ગામના પરિવાર છે એ આ જસરા દાદાના પરિવારના કુટુંબીઓ છે. તો આ મહાન સુરવીર અમારા આજે પ્રણા કીધી ને આજ આ ડેરીનું કામ હાલે છે. જો આ અમારા બાપભાઈ કડિયા છે, એ ચણતર કરે છે. અને આ ભુવાતાને દાડે જસ દીધો અને ભુવાતા મંદિરનું કામ કરાવે છે, બરાબર, પોતાને ખર્ચે, કોઈ આગળથી રૂપિયો માગવાનો નહીં. કોઈ વગર માગ્યું આપે તો એને ના નહીં, બાકી કોઈના પાસેથી એક રૂપિયો માગવાનો નહીં. જે કાંઈ ખર્ચ આવે એ આપણે ખુદને જ, ભુવાતાને જ ભોગવવાનું, અને ભુવાને કાંઈ ઘટે એમ નથી. હા, રામ લક્ષ્મણ જેવા દીકરા છે અને ગીતાબેન જેવી અને નૈનાબેન જેવી દીકરી જેવી બે પણ વહુ છે દીકરાની, એવા ત્રણ પોતરા. હે, દીપ માણેક, હા, દિવ્યરાજ માણેક અને પૃથ્વીરાજ માણેક અને સિંહણ જેવી દીકરી પોતરી. હા, તો એ મહેક, એકદમ મહેકબેન નામ છે. તો આ દાદાનું કામ હાલે છે, બરાબર. હવે જય દ્વારકાધીશ અને વિડીયોને સમાપ્ત કરીએ. જય ખીચડીની ગોઢાણાવાળા વાછરા દાદા, જય મા કુળદેવી આશાપુરા ગાત્રા અને જય જસરા દાદા. તમારી દયા રહીએ અને અમે બાલ બચ્ચામાં સુખ શાંતિ રહીએ અને અખરી ટાણે સમર્યા સાથ દેજો. અખૂટ બાલ બચ્ચુના ભંડાર ભરપૂર દેજો, ધંધા રોજગારમાં બરકત દેજો અને તમારા ચરણમાં શરણ દેજો. હે અમારા પૂર્વજ સ્વરૂપ દેવતાઓ, આ તુચ્છ સેવકના કાનાબાના કરોડો કોટી વાર આપને નમસ્કાર છે દાદા, અને સ્વીકાર કરજો. ખીસ્ત્રીની ગોઢાણાવાળા બાનાધારી Kanabha Manek નવી દ્રવાળવાળા ભુવા હતા, હાલ દ્વારકા રહેવાસી, મૂળ ગામ લાડવા. હા, મોડ માણકના વંશજ, સુરા માણકના પુત્ર પેથા માણકના પુત્ર મોડ માણક અને સુરા માણકના પુત્ર પેથા માણક. જય દ્વારકાધીશ. અમારા દાદા રાજા રણછોડરાયની દયા, બીજી આ જસરા દાદાની દયા. જય માતા ગૌરી નંદન ગજાનન. જોઈ લ્યો મોજ.
આ ભુવા તો ચા બનાવે અને કડિયા કામ કરે. અમારા જસરા દાદાની ડેરી આ જોઈ લ્યો. હા, પછવાડે બેસી ભુવા તો ચા બનાવે, જોઈ લ્યો. અમેરી ઉકળે છે. હે, આ બિરયાની બનાવે છે, જોઈ લ્યો આ બિરયાની. હે, ગેસના બાટલા, આ દૂધના કોથળા, વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. આ જસરા દાદાની ડેરીની પછવાડે હો. આ ભુવા હતા, જોઈ લ્યો. હા, આ ધજા 52 ગજની જાણે ફરકે છે અમારા દાદા રાજા રણછોડરાયની, હે, વંશજની. હે, તો આ ચા હવે તો ઉકળી ગઈ કમ્પ્લેટ, બિરયાની થઈ ગઈ. આ ચા પીએ ને તો આની મુંબઈ આવી ને એવી દેખાય. અરે દિલ્હી તો સૌ પગુમાં. હે, હા, આ ચા બીજી છે. આ ભુવાતાની બનાવેલ ચા. જય દ્વારકાધીશ. હે, હાલો, ચા ઠરલ ને સગો મરલ, એ બધું નકામું. હાલો, ગરમા ગરમ.